નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદના ગરબાડા રોડ પર આવેલા ભારત પેટ્રોલિયમ પાસે બે બાઈકો સામસામે અથડાતા અકસ્માત સર્જાયો. બંને બાઇક ચાલકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી, તેમજ બંને બાઇક ચાલકો દારૂ પીધેલી હાલતમાં પૂર ઝડપે આવતા અકસ્માત સર્જાયો હતો. બંને બાઇક ચાલકોને 108 એમ્બ્યુલન્સ મારફતે સરકારી દવાખાને ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.